નમસ્કાર મિત્રો, આપણે વિધાનસભાના નિયમો જોઈ રહ્યા છીએ, જેમાં આજે આપણે બિન સરકારી વિધેયકોની પરસ્પર અગ્રતા એ વિશે જોઈશું. તો એમાં અલગ અલગ પ્રકારના વિધેયકોના પ્રકારો છે, 2, 3, 4, 5, એ રીતે એ કયા ક્રમમાં હાથ ધરવામાં આવે વિધેયકો નીચેના એ ક્રમમાં હાથ ધરવામાં આવશે. તો પહેલું વિધેયક હોય દાખલ કરવાના, જે દાખલ કરવાના વિધેયકો હોય કે જે નેતાગણ કે જે એ વિધેયક લઈને આવ્યા હોય એ દાખલ કરવાના વિધેયકો. પછી બીજું હોય અનિશ્ચિત મુદત માટે, જે એકદમ વિચારણા હેઠળ હોય અને એ અનિશ્ચિત મુદત માટે મુલતવી રાખવામાં આવેલા હોય તે વિધેયક પર ચર્ચા કરવા માટે ખાસ આદેશ કરવા માટે niyam 40 મુજબ પ્રસ્તાવ કરવામાં આવ્યો હોય. એક તો બીજું પહેલું હોય દાખલ કરવાનું, બીજું યાદ રાખજો કે અનિશ્ચિત મુદત માટે અને niyam 40, અનિશ્ચિત મુદત માટે મુલતવી રાખવામાં આવેલું હોય અને niyam 40 મુજબ એની ચર્ચા કરવા માટે ખાસ આદેશ આપવામાં આવ્યો હોય. આ niyam 40 અહીંયા આવશે, જો પાંચમા નંબરે niyam 40 હેઠળ ખાસ આદેશ આપવામાં આવ્યો હોય ચર્ચા કરવા માટે. એનું એ જ છે બીજા નંબરે કે અનિશ્ચિત મુદત માટે મુલતવી રાખવામાં આવ્યો હોય એ વિધેયક પર ચર્ચા કરવા માટે niyam 40 મુજબ ખાસ આદેશ આપવામાં આવેલો હોય. ત્રીજું છે કે કલમ 200 અને 201 અન્વયે રાજ્યપાલે વિધેયક પરત કર્યું હોય, રાજ્યપાલે વિધેયક પાછું આલી દીધું હોય એ બંધારણની કલમ 200 અને 201 મુજબ. અને ચોથું છે પેટાખંડ 5માં વિધેયકો સિવાયના બીજા વિધેયકો. આ બધા સહેલા જ છે, ખાલી આ રીતે યાદ રાખવાનું. એક તો દાખલ કરવાનું વિધેયક પહેલું, બીજું છે અનિશ્ચિત મુદત માટે ખાસ ચર્ચા કરવા માટે ખાસ આદેશ આપ્યો હોય niyam 40. ત્રીજું છે 200 201 રૂપિયા યાદ રાખવાના, 201 ને 201 મુજબ રાજ્યપાલે પાછા દીધા વિધેયકો. પેટાખંડ આ કલમ એટલે હું રૂપિયા એટલા માટે બોલ્યો, 201 201 રૂપિયા યાદ રહે જલ્દી. કલમ 201 અને 201 મુજબ પેટાખંડ 5માં વિધેયકો સિવાયના વિધેયકો. અને પાંચમું છે કે જે બીજું ને બીજું જ છે, આર્યું જ છે કે એમાં અનિશ્ચિત મુદત માટે મુલતવી રાખવાના વિધેયકો એ યાદ નહીં રાખવાનું, ખાલી ચર્ચા માટે એ સત્રમાં ચર્ચા કરવા માટે niyam 40 હેઠળ ખાસ આદેશ આપવામાં આવ્યો હોય એટલું યાદ રાખવાનું. ઓકે, આગળનું બીજો મુદ્દો છે કે વિધેયકો દાખલ કરવાની અનુમતિ માગતા પ્રસ્તાવની સૂચના આપવામાં આવી હોય તે વિધેયકો, એટલે કે જે વિધેયકો દાખલ કરવા છે એની સૂચના આપવામાં આવી હોય એવા વિધેયકો, એટલે અનુમતિ માટે કે પરમિશન કે હવે હું આ વિધેયક દાખલ કરું છું, તો એ વિધેયકો સમયના જે ક્રમમાં આ સૂચના મળી હોય તે ક્રમમાં દિવસના કામકાજની યાદીમાં દર્શાવવામાં આવશે. એટલે કે આમાં કેવું હોય કે વિધાનસભામાં કામકાજની અમુક સમય નક્કી હોય કે આ કામકાજ આ સમય દરમિયાન, આ કામકાજ આ સમય દરમિયાન, એટલે કે આમાં લખ્યું છે કે સમયના જે ક્રમમાં આ સૂચના મળી હોય એ ક્રમમાં દિવસના કામકાજની યાદી દર્શાવવામાં આવશે. એટલે કે આ ત્રીજા નંબરનું, તો ત્રીજા નંબર એવું નહીં કે બે ત્રણ વચ્ચે તમારું કોઈ વિધેયક કે બિલ કે એ બધું દાખલ કરી દીધું એવું નહીં થાય. બીજા સિવાય કે કોઈ મોટો બદલાવ કે કોઈ ચેન્જીસ હોય તો જ એ વસ્તુ થાય, બાકી એ ક્રમ જે ક્રમમાં હોય અને જે સમય દરમિયાન કીધું હોય એ ક્રમમાં કરવાનું. એટલે આમાં એટલું જ યાદ રાખવાનું કે એ જે સમય અને જે સમયના જે ક્રમમાં કીધું હોય અને એ જ ક્રમમાં એ કામકાજની યાદી દર્શાવવામાં આવશે. ત્રીજું કે દાખલ કરેલા વિધેયકો એવી રીતે ગોઠવવામાં આવે, જે વિધેયકો દાખલ કર્યા હોય એ એવી રીતે ગોઠવવામાં આવે તો પહેલું જે પહેલું હોય એ જ પહેલું હોય એ રીતે, એટલે કે જે સૌથી આગળના તબક્કે હોય એને અગ્રતા મળે. જેમ કે આપણે લાઇનમાં ઊભા આવીએ તો પહેલો જે હોય એને જ હોય, પછી વચ્ચેથી કોઈક બીજો ઘૂસ મારે તો આપણે અવ્યવસ્થા જળવાઈ જાય અને બોલાચાલી થાય ને એ બધું થાય. એટલે એવું નહીં કે જે લાઇનમાં હોય એ રીતે જે પહેલો હોય તો એને પહેલાં, બીજો હોય તો એને બીજો, ત્રીજો હોય તો ત્રીજો. એટલે એટલા માટે કે જે વિધેયકો સૌથી આગળના તબક્કે પહોંચ્યા હોય એને અગ્રતા મળશે. એટલે કે ફીફો અને લીફો હોય છે ને આપણે, ફીફો અને LIFO, first in first out, એવી રીતે લીફો હોય લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ. એટલે કે અમુક ઓફિસમાં એવા હોય લીફો, કલ સૌથી આવે છેલ્લા અને વહેલા ઘેર જતા રહે, આવે 1 વાગે ને 4 વાગે ઘેર, ઇન જેવા લીફો અને ફીફો એટલે આવી રહ્યું કે આગળના તબક્કે હોય, ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ, કે સૌથી આગળના તબક્કે હોય એને અગ્રતા મળે. ઓકે, ચોથો નંબરનો મુદ્દો, દાખલ કરેલા અને એક જ તબક્કે હોય એવા વિધેયકોનો અગ્રતા ક્રમ અધ્યક્ષ ઠરાવે તે દિવસે. એક તો જે વિધેયકો હોય એનો ક્રમ હોય કે આ વિધેયક પહેલા નંબરે, આ બીજા નંબરે, આ ત્રીજા નંબરે, એ ક્રમ મુજબ અને અધ્યક્ષ ઠરાવે તે દિવસે. માનો કે ગુરુવાર કીધો તો ગુરુવારે, અને એ કાર્યરીતિ અનુસાર બુલેટ કાઢીને નક્કી કરવામાં આવશે. ઓકે, ચોથામાં એટલું જ યાદ રાખવાનું, એક તો અગ્રતા ક્રમ અને અધ્યક્ષ ઠરાવે તે દિવસે, અને એક તો બુલેટ કાઢીને એ કાર્યરીતિ અનુસાર નક્કી કરવામાં આવે દાખલ કરેલા વિધેયકો. પાંચમો મુદ્દો, ફક્ત પહેલા ચાર વિધેયકો જ દિવસના કામકાજની યાદીમાં દર્શાવવામાં આવશે. ઓકે, એટલે કે આ જે ચાર વિધેયકો છે એ વિધેયકો જ દિવસના કામકાજની યાદીમાં દર્શાવવામાં આવે છે, પરંતુ કોઈ કારણસર પહેલા ત્રણ વિધેયકો પૈકી કોઈ, આ ધ્યાન રાખજો કે કોઈ કારણસર પહેલાં ત્રણ વિધેયકો કોઈ પણ વિધેયક હાથ પર લેવામાં આવે એવું નહીં હોય તે સિવાય ચોથું વિધેયક અંગે કોઈ પ્રસ્તાવ રજૂ કરવા દેવામાં આવશે નહીં. એટલે કે જો પહેલાં ત્રણ વિધેયકો હાથ પર નહીં લેવામાં આવ્યા હોય તો એ સિવાય જો ચોથું વિધેયક મૂકવામાં આવશે તો એ પ્રસ્તાવ રજૂ કરવા દેવામાં આવશે નહીં. Okay friend, thank you so much, ખૂબ ખૂબ આભાર આપનો.